અડધો કિલો હે? આ તો ઓલો માવો, ગુલ્ફી માવામાં લઈને હોય ને ઉપરથી માવો ન નાખ્યો હોય એવું લાગે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા ભાઈ બોક્સ ક્રિકેટમાં રમવા માટે. અરે ભાઈ અમારી ટીમનું ફિલ્ડિંગ આવી છે. જો વખાણ કર્યા બધાએ, એ કે આવું શાક કે કીને બનાવ્યું? મેં કીધું મારી ઘરવાળીએ બનાવ્યું, બરાબર.
આજના બધા બાળકો છે ને મહાન ભાગ્યશાળી છે એમ, બરોબર ને?
એ વાત હાચી.
કાંઈક એવા નસીબ કમાવીને આવે. તુલસીજીએ કીધું ને ઓલામાં કે ભાવિ ભૂલાવે ભૂપને તો માનવ બિચારો શું કરે, જો કિસ્મત પલટે પલવારમાં તો બુદ્ધિ બિચારી શું કરે.
વઘારેગલ ભાત જો મારા બાબાએ બનાવવાનું તો ચાલુ કરી દીધું. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? તો ભાઈ ફેમિલી ભરતભાઈની ફેમિલીની બધી હોઈ ગઈ યાર, એટલી મજા આવી ને કે વાહ જાઓ યાર. એની ફેમિલી હા યાર, એની ફેમિલી એટલી આપણે ગમે ત્યાં જાય ને ભાઈ એટલા હળી મળી જાય ને કે આપણો આમ પરિવાર ના હોય ફેમિલી એવું જ લાગે.
દુખી કરીને.
હે જોશ ને? અને ભાઈ અમે છે ને પ્રોમિસ આપ્યું છે એને કે એના ઘરે જવાનું છે. ને ફેમિલી અત્યારે ભાઈ અમારા બાપાને અહીંયા જવાનું છે, કેમ કે છે ને ભાઈ અહીંયા પનીરનું શાક બનાવવાનું છે ને તો જોશનાને ઓર્ડર આપ્યો. તમે વિચાર તો કરો જોશના કેટલી ફેમસ થઈ ગઈ. હમણાં મારા ફઈને અહીંયા પનીરનું શાક
બનાવવાનું છે ને સેવ ટમેટાનું બનાવવાનું છે. આપણું પનીરનું શાક ને સેવ ટમેટાનું શાક ફેમસ છે.
એટલે તમારે કોઈને જો બનાવવાનું હોય તો ઓર્ડર આપજો, જોશના ઘરે આવીને બનાવી જાય, બરાબર ને? એટલે ભેગો હું ખાવા આવ્યો ભાઈ, એ ભૂલતા નહીં. તો મારા બાપા અહીંયા જાય
બનાવતી હોય ત્યાં બસ ખાવામાં તો હોય જ ને.
હા, અને મારા બાપા અહીંયા જઈ આવે અને શું કારણથી અહીંયા જમવાનું છે ને એ મારા ભાભીને તમને અહીંયા જઈને હું પૂછીએ. તો ફેમિલી મારી ભાભી અને આપણા મેડમ એટલે કે જોશના જો બે જામ્યું, બરાબર? આ શું છે પેલા તો એ તો કહો.
આને આપણે બનાવવાનું છે વઘારેલો ભાત.
વઘારેલ ભાત. આ બાપા ટમેટા ભાત, આ ટમેટા તો જો એટલા બધી ટમેટા શું કરવા એલા?
સેવ ટમેટાનું શાક, પછી પનીરનું શાક.
આ બધી બનાવી શકો આને તમે એટલે મોઢે ચડાવવામાં ભાઈ. આ પછી છે ને ભાઈ હું બાળક બહુ વખાણ નથી કરવા ફેમિલી.
મારા વિના કઈ કરે નહીં.
એમને હું બહુ વખાણ કરીને ભાઈ તો કાલથી પછી છે ને ભાઈ મારે અહીંયા શાકના રોટલા કેવા થાય ને ફેમિલી તમને ખબર છે ને, પછી બાયુને બહુ વખાણ કરીએ તો શું થાય, આમ અધર આવી જાય બાપા, અધર આલે અધર. એટલે મારે બહુ વખાણ તો કરવા જ નથી. રેડી?
બેન મારા વખાણ કરે એટલે ઘણું છે.
હા, તો ફેમિલી પનીરનું શાક બનાવવા માટે સૌથી પહેલા ભાઈ છે ને કરવું પડે ટમેટાનું કા. એટલે ટમેટા પનીરમાં નાખવાનું છે કે સેવ ટમેટાનું શાક કરવાનું છે?
હા, મોરું એ પ્રમાણે તમને શું લાગે
કે હાડું આ તો ટમેટાનું શાક ન હોય, આ તો નાખવાનું હોય, ગ્રેવી કરવાનું લાગે કા. તો ભાઈ આ સાદા ટમેટા, આ દેશી ને આ સાદા એમ છે કે જોશના?
હા,
બે ટમેટા આપણે લઈ આવ્યા છે કેમ કે ભાઈ અલગ અલગ બંનેમાં કરવું પડે. હે,
દેશી ટમેટાનું શાક બનાવવાનું છે અને કોલર ટમેટાના પનીરમાં નાખવાનું છે.
ભાઈ ભાઈ વઘારેગલ ભાત જો મારા ભાભીએ બનાવવાનું તો ચાલુ કરી દીધું. અને આમાં શું શું નાખ્યું શાંતિ?
ટમેટું, બટેટું, ડુંગળી.
ટમેટું, બટેટું, ડુંગળી, બસ.
લીલા મરચાં, લીલા મરચાં, ઉકેલા મરચાં, લવિંગ, બાદિયા.
ભાઈ ભાઈ જો એટલું બધું આમાં નાખ્યું છે ને, હવે આ ભાઈ આમાં એડ કરી દે એટલે તીખું બનાવવાનું છે. તીખું બનશે કે નહીં?
જોરદાર.
તો સારું લે. હવે શું થયું?
બેહાડ દીધો.
ડુંગળીનો તો પાકીની રાહ જોવાની છે.
તો
પછી જો ભાઈ આ ગ્રેવી છે એ નાખી દેવાનું છે કે ટમેટાનું?
કલાક 2 કલાક શાક થતા હતા.
ઓ બાપરે બાપ, આખા ગામને જમાડું. અને પછી
20 જણાનું શાક બનાવવાનું છે.
પછી પનીર કઈ પડવાનું છે? પનીર
પનીર તો હજી વાર લાગશે બહુ.
તો આજ તો શાક એવું બનવાનું લાગે ફેમિલી કે મને આમ મોઢામાં છે ને ભાઈ જોઈને જ પાણી આવી જાય. એટલે હવે જોઈએ કેવું બને નહીં, બરાબર. તો ફેમિલી યાર ક્યારની વાત હતી, હું નક્ષને ઘરે મૂકવા ગયો તો હવે જોશનાનું શાક બન્યું હશે કે નહીં, દોઢ કલાક તો થઈ ગઈ કીધું હતું એ પ્રમાણે આપણે જોઈએ. સાચી વાત છે ફેમિલી, જો અહીંયા કીધું હતું ને એમ જ છું, દોઢ કલાક તો થઈ ગયો. હવે નથી બન્યું?
હજી તો જો પાક છે હસ.
પનીર નાખ્યું કે નહીં?
ખમણીને રાખ્યું અને કટકા કરવાના છે.
એટલે આખું આખું નાખવાનું છે કે આખું?
બે પેકેટ છે ને એના ખમણીને નાખ્યું ને એક પેકેટના કટકા કરવા.
ભાઈ ભાઈ આ ગીર વાળાનું જોવું તો ખરે, આપણે વાં તો અમૂલનો હતો કે નહીં? ને આ પનીરનો મસાલો,
એ પનીરનો મસાલો અહીંયા દહીં છે,
આ ધાણા બાણા ને એટલે આમ શાક જો આમ છે ને બધા તને પછી છે ને હવે ઓર્ડરમાં ઓલું મળતું જવું જોઈએ જોશના, હું ખબર બોલાવવા જોઈએ કે જોશના પનીરનું શાક બને એવું બનવું જોઈએ. બાકી પછી
આમ જો અટાણ કેવો દેખાવ આવે.
જો ફેમિલી આવો દેખાવ, પણ એમની પછી ખાઈ ખાઈને બધા એમ ન કહેવા જોઈએ કે ભાવલાન બાઈએ બનાવ્યું હતું ને કંઈ સારું નહોતું.
એમાં તમારું નામ રોશન જ થાય.
જોઈએ તો હવે ફાઇનલી ફેમિલી જો ભાઈ પનીર પડી રહ્યું છે તો અમારા મેડમ પનીર નાખે. એટલે આ પનીર જોશ ને અડધો કિલો ના હતું કે કિલો હતો? આ અડધો કિલો હે. આ તો ઓલો માવો ગુલ્ફી માવામાં લઈને હોય ને ઉપરથી માવો ન નાખ્યો હોય એવું લાગે.
એમ થઈ જાય.
બાપરે આ મને એમ છે કે આ બધીના ભૂકા કાઢી નાખ્યા, તીખું નથી બનાવ્યું ને દેખાય એવું હો.
આ બે ચમચી નાખવાની છે ચટણી.
એટલે મારે નથી ખાવાનું, બધાને ખાવાનું છે. તું ગોલા કાઢી નાખતી નહીં બધાને.
આ ચટણી તીખી ન હોય.
તો કેવી હોય?
આ પૈસા લાવા પંજાબી શાક બનાવવાની જ હોય.
આ વખતે જો સારું નહીં બન્યું તો હવે મારે તને છે ને નેક્સ્ટ ટાઈમ છે ને મારે તને આ છે ને ઓર્ડર નથી દેવો.
એટલે તમારે કહેવાનું શું છે?
કહેવાનું એમ છે કે મારે છે ને હવે તને આ ઓર્ડર આ બધી આ માન માન ઓર્ડર લીધો, સારું બનશે ને તો બીજી વાર કોઈ કહે, બાકી નહીં કહે, બરાબર? એ નાખમાં બાપરે બાપ, એ ક્યાં જતા?
ઓલે ઘેર.
રમવા જતા ના ભાઈ સીયુ
એ પણ ન્યા આવ્યો હતો.
ને રમતો તો?
હા.
હે ભાઈ તું રમવા જતો? એટલે આ અમારા છોકરાઓ જો બધા વાયડા કેટલા છે તમે જો, ધૂળ બૂળમાં આ તો જો અમારા ટેણી તો જો કેવો ધૂળમાં ઉડાડે ને ધૂળ ઉડાડે ને ધૂળ રમે જો. તો ફાઇનલી ફેમિલી ઘેર પણ પહોંચી ગયા ને ભાઈ જમી પણ લીધો ને ભાઈ જોશના સાચું કહી દઉં કે યાર વખાણ કર્યા બધાએ. એ કે આવું શાક એ કે કઈને બનાવ્યું? મેં કીધું મારી ઘરવાળીએ બનાવ્યું, બરાબર.
કોઈ ઓર્ડર દે?
અરે હે અરે હવે ભાઈ ફેમિલી ફાઇનલી તમે છે ને ભાઈ કમેન્ટ કરી દીજો, જ્યાં જ્યાં પનીરનું શાક બનાવવાનું ત્યાં ત્યાં જોશના પૂગી જાય ને સાથે હું ફ્રીમાં ખાવા પૂગી જાય, બરાબર.
ઓર્ડર દેવાનું
અને હવે આપણે જવાનું છે ભાઈ બોક્સ ટિકિટમાં રમવા માટે, બરાબર. તો 9 થી 11 આપણો ટાઈમ છે, તો આપણે જઈએ અહીંયા રમવા માટે. રેડી? જો ફોન પણ આવી ગયો મને. ઓકે હાલો ફેમિલી મળીએ અહીંયા. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા ભાઈ બોક્સ ટિકિટમાં રમવા માટે. અરે ભાઈ અમારી ટીમનું ફિલ્ડિંગ આવી છે જો. અને ભાઈ હવે છે ને ભાઈ અમારે હું એ લોકોને 5 સિરીઝ રમવાની છે, 5માંથી 3 અમારે જીતવાની છે. કોણ જીતે એ જોઈએ, બરાબર. અમારા બધા ખેલાડી તૈયાર થઈ ગયા છે ફેમિલી.
તો ફાઇનલી ફેમિલી 5 મેચની સિરીઝ હતી, એમાંથી 3 સિરીઝ આપણે વિન થઈ ગયા છે ને આપણે સિરીઝ જીતી ગયા છે ને હવે જવાનું છે ઘરે, કેમ કે 2 કલાકનો ટાઈમ પૂરો થઈ ગયો છે. 9થી 11 2 કલાક જ રમવાનું હતું, તો હવે જાય ઘરે. ફેમિલી યાર સવારે થઈ ગયું છે અને ભાઈ અત્યારે છે ને ભાઈ 10 વાગી ગયા ને અત્યારે છે ને ભાઈ પાછા નેદવાના હતા મગ. તો જો જોશનાએ છે ને દાંતેડી પર લઈ લીધી છે અને મમ્મી પપ્પાને બધી હતા અને પપ્પા તો ચા લઈને ગયા હતા. અને છે ને ભાઈ આની પહેલાં હમણાં થોડાક દી પહેલાં મમ્મી દીકરી નેદા હતા, પણ અમે એવું હતું કે પાછું થોડુંક વધી ગયું ને તો નેદવા પડે એમ જ હતા. તો રોટલા શાક ને બધું બની ગયું છે અને હવે થોડાક છે ને એ નેદી લઈએ ને પછી બપોરા કરવાના છે આપણે. એટલે આપણે ચા લઈને આવ્યા ને આપણે બેઠા તો મારા પપ્પા એમ કહે કે તમારે તો એ કે મોજ પડી જાય કે કંઈ કામ કરવાનું નહીં, નહીં કે અમે તો કામ કરીને કરીને મરી ગયા, તમારી આ ઉંમરમાં એ કે છે ને અમે જે એવડા હતા ને ત્યાં તો બહુ વાયુ ખોદતા ને હું હું કરતા. હે પપ્પા?
ભાઈ તમારો આ જમાનો છે ને રાજા રામના રાજ જેવો છે દીકરા.
હા,
અમે જે બધું વેઠું ને આજના બધા બાળકો છે ને મહાન ભાગ્યશાળી છે એમ, બરોબર ને?
એ વાત હાચી.
કાંઈક એવા નસીબ કમાવીને આવે. તુલસીજીએ કીધું ને ઓલામાં કે ભાવી ભૂલાવે ભૂપને તો માનવ બિચારો શું કરે, જો કિસ્મત પલટે પલવારમાં તો બુદ્ધિ બિચારી શું કરે. એટલે આજના બધા છે ને ભગવાન તમે બહુ ભાગ્યશાળી છે. બાકી તો અમારે તો બધું અમારા જમાનામાં આ બધું આજથી કોઈને પૂછો 40 વર્ષ પહેલાં આ નતો મોબાઈલ, નથી ગાડી, નતા આવા રહેવાના એસી મકાન, નતા બંગલા, નરિયાવાળામાં ઝૂંપડાવાળામાં જિંદગી કાઢી નાખી ભાઈ. ને હજી જો આ બધું નસીબમાં છે તે જો આવું કરીએ ભગવાન, નેદવું ખોદવું ને એમ જલસો તારી મમ્મીને છે.
એમ
હા
મમ્મીને નથી ભાઈ, જો મમ્મી જો આમાં નેદવે દાંતેડી લઈને.
એમાં એ આમાં છે ને ભાઈ કમાવીને આવી.
પણ એમ નહીં કાં તમે મમ્મીને 3-4 જાત્રા તો કરાવી.
અરે 5 3 4 કેવે
હા,
હા 5, તો હવે ખાલી 12 જ્યોતિર્લિંગમાંથી કેટલી જ્યોતિર્લિંગ આવે?
શેઠ બારે બાર જ્યોતિર્લિંગમાં જઈએ ભાઈ એમ.
એક રહી હજી હો.
કેદારનાથ જવાનું છે, પણ ત્યાં તો ભાઈ મારા મમ્મીને છે ને ઈચ્છા કેદારનાથ જવાનું છે, પણ એમાં એવું છે
હા,
કેદારનાથ તો આપણે એને ફ્લાઇટમાં મોકલવાના છે.
અહીંયા હેલિકોપ્ટર હોય.
હા, તો એમાં હેલિકોપ્ટરમાં મોકલશું.
એ તો ભાઈ મારા મમ્મીની એ એક ઈચ્છા છે બરાબર, પણ હજી અમારા નક્ષભાઈ જો આ મોટો થઈ જાય ને,
નાનો છે મોટો.
એટલે માને મોકલવા આપણે જાત્રા.
હા આ જરીક અમારો મોટો થઈ જાય ને પછી મારા મમ્મી પપ્પાને તો હમણાં તો છે ને ભાઈ ઓલા જે ફઈ આવે ને શોભના ફઈ એને મારા પપ્પાને તો 15 દિવસની જાત્રામાં લગભગ નીકળી જ જવાનું છે. કહું કઈ જવાનું છે હવે?
20 તારીખે,
હા એને જવું ને આપણા ઓલા ફૂઈને જવું.
કેટલા 20 તારીખે તમારે આવે?
20 તારીખે.
20 તારીખે જવાનું છે
હા 20 તારીખે
હા,
મેં ફૂયું પપ્પા મમ્મી ને મોકલવા.
નીકળવાનું છે હો.
મમ્મીને નથી
ભાઈ.
બધા જઈ આવે.
જવાનું, મમ્મીને ભાઈ નાનો છે.
અમે તો જો મારા મમ્મીને જવાનું કહીએ પણ મમ્મી એમ કહે કે નક્ષ ને પછી અહીં કોઈ એક જણું કોઈક રાખવા વાળું તો હોવું જોઈએ ને, એટલે પ્રોબ્લેમ આવે. પણ પપ્પા અહીંયા જાય ને તો વયસમાં વયસમાં આપણે છે ને વ્લોગમાં કાંઈક કે એ વિડીયો એડ કરીશું, કેમ કે અહીંયા ક્યાંક ને ક્યાંક ફરવા જાય તો એ ઉતારીને આપણે મોકલતા રહે, આપણે એને શીખવાડી દેવું કેવી રીતના ઉતારવાનું નહીં, તો એ મોકલતા રહે. તો આપણે વચમાં વચમાં કંઈક મસ્ત મજાનું જોવા મળશે. કેમ કે રામ ભગવાનનું અયોધ્યા જે નવું મંદિર બન્યું ને તો મારા પપ્પાની ઈચ્છા એવી છે કે અયોધ્યા સ્પેશિયલ દર્શન કરવા માટે જવાનું છે.
હા એકવાર તો આપણે જઈએ આવ્યા.
કે આ ત્યારે મંદિર હજી નહોતું બન્યું તો મમ્મી પપ્પા તમે ગયા હતા ને કા?
પાછું નવું મંદિર.
હા જઈએ આવ્યા હો અયોધ્યા
હા, પાછું
એટલે હવે
એમ
નવું મંદિર બન્યું પછી હવે પાછું જવાનું છે.
પાછું જવાનું
એટલે છે ને 20 તારીખે નીકળવાનું છે. ને હવે આપણે તડકો બહુ લાગ્યો તો આપણે ભાગી જઈએ ઘેર. ફેમિલી, હું તો ઘરે આવી ગયો છે ભાઈ. પપ્પા કહેતો હતો એમ બહુ તડકો હતો ને ભાઈ, હવે ઉનાળાના તડકા કહેવા પડે છે ને આને મારે રાખવાનો છે આ ખોપડીને. જો આ છે ને કોઈને સમજે નહીં કોઈનું, એટલે ભાઈ મમ્મી પપ્પા અને જોશના બધીને દે છે ને આપણે આને રાખવાનું છે, કેમ કે ઘરે આવે ત્યાં સુધી ને પછી જમી લઈએ. ને આજનો વ્લોગ કરી દઈએ એન્ડ. બાકી તમને કેવો વ્લોગ લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તમારો સાથ ને સહકાર જોઈએ છે please. Thank you so much. નવા વ્લોગ સાથે મળીશું. બાય બાય. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો.